નામાંકિત ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારી વિરુદ્ધ એક યુવતીએ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે આઈપીસી ત્રણસો છોતેર ટુ એન અને પાંચસો છ સહિતની કલમ હેઠળ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ઓગણત્રીસ વર્ષીય યુવતીએ લગ્નની લાલચ આપી જીત પાબારી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધવામાં આવ્યા હોવાના આક્ષેપો સાથે ફરિયાદ નોંધવામાં આવી છે.
મારી સાથે સગાઈ કરી લેવામાં આવી હતી લોકોના ને અમારા ઘરેથી બેયની મરજી, બેયના ઘરના ની મરજીથી અમારી ગોળધાણા સગાઈ કરી લેવામાં આવી અને અમે લોકો બે હજાર ચૌદથી કોન્ટેક્ટમાં હતા. એકવીસમાં અમારા ગોળધાણા થયા, જે મેં પહેલા પણ જાણ કરેલી હતી ને બાવીસમાં જાન્યુઆરીમાં બે હજાર બાવીસમાં અમારા અમારી જે વિધિપૂર્વક અમારા સગાઈ થઈ અને ગોળધાણા પછી જ મારે અમે લોકો બહુ પાસે રહી છીએ, સામે સામે રહીએ છીએ, એટલે મને કીધું કે હવે આવરો જાવરો ને ફરવા કરવાનું ને રહેતું. અને સગાઈ થઈ પછી ઘરની જવાબદારી તમામ મને કીધું કે હવે તમારે સંભાળવાનું છે, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હું મારો બનતો પ્રયત્ન કરીશ અને મારે રોજ ત્યાં આવરો જાવરો રહેતો. હવે ઈ લોકોએ અમને ત્યારે કીધું કે ચેતેશ્વર જીજુના શેડ્યુલની ડેટ આવે ત્યારે એમનું લગ્નમાં હાજરી જરૂરી પૂર્વક છે. એ છોકરાના બેનના સગા, મતલબ એમના સગા બેનના હસબન્ડ છે, એટલે એમને એની એનું રહેવું બહુ જરૂરી છે એ લગ્નમાં. એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, અમે વેઇટ કરશી એની. પણ અમને ચાર ચાર મહિના થયા, છ મહિના થયા, અમને પ્રોપર કાંઈ એનું રિસ્પોન્સ નહોતો મળતો ને ત્યાર દરમિયાન ઈ મારા ઉપર બળજબરી ગોળધાણા પછી જ કરવા માંડ્યો હતો. ને ત્યાર પછી ચાર છ મહિના થવા માંડ્યા એટલે મેં એમના પેરેન્ટ્સને ઇન્ફોર્મ કર્યું કે આ મારી સાથે બળજબરી કરે છે અને હવે એ લોકોએ અમને પછી કઈ કારણ દીધા વગર એને અમારા સાથે ઈ કે છે સગાઈ અમારી સાથે તોડી તો છે નહીં, કેમ કે અમારી વસ્તુ એની પાસે છે, એમની વસ્તુ અમારા પાસે છે. અને છોકરો હજી હમણાં ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી મારા મેસેજીસ વાંચે છે, બ્લોક અનબ્લોક કરે છે. તો અમે ઈ જ ઓલામાં હોય કે આને હજી મારા સાથે લગ્ન કરવાનો છે અને ઈ ઈ બધી અમે ચાલતા હતા ને અમને બાર ઓક્ટોબર મને રાત્રે ખબર પડી કે આવું આવું ઈ ક્યાંક એનું થાય છે, એટલે હું ઈ જગ્યાએ પહોંચી અને મેં એની ઉપર ફરિયાદ રજૂ કરાવી દીધી હતી. તેમ છતાં એ લોકોએ પ્રેશર બનાવી દીધો તો એની લાગવગનો કે એને જે મને ધમકી આપી હતી ને એ જ રીતે એને કર્યું બધું. હા, ત્યારે ને ત્યારે એના પેરેન્ટ્સને મેં કીધું હતું તો એને કીધું તું તું કોઈને ના કહેતી. પછી મેં ફરી પાછું કીધું, એને કીધું કે અમારે બહુ ઊંચા કોન્ટેક્ટ છે એટલે તું કોઈને કહીશ તોય તારી વાત કોઈ સાંભળશે નહીં. અને એ બે વર્ષમાં અમે એટલે જ મેં નો પગલું ભર્યું, કેમ કે એ ધમકી મને આવેલી હતી ને હજી મને ગયા મંગળવારે પણ અમારી ઘરે ચેતેશ્વર જીજુ આવીને કહી જ ગયા છે. પણ તેમ છતાંય મારા સાથે આટલું બધું બની ગયા પછી હવે મારા સાથે કોણ લગ્ન કરશે, હવે મારું શું થશે? બસ ઈ જ કે કાં તમે એને કહો કે મને અપનાવી લે હવે, કારણ કે કોઈ સારો છોકરો મને નહીં મળે, એને બધે કહી દીધું છે અમારા લુહાણા સમાજમાં કે આ છોકરી ઈ પાગલ છે ને આ છોકરી ખરાબ છે ને હવે મને તો મારા સમાજમાં તો મને શારીરિક રીતે આવી રીતે કરી અને હવે મારા સમાજમાં પણ મને અ બદનામ કરી દીધી છે. તો હવે એને ગમે તેની સાથે લાલચ થઈ છોકરીને ક્લિનિકનું ને લગ્ન કરી દીધા છે, પણ એને એમ છે કે ખાલી લગ્ન કરીને અમે લોકો આને પાગલ ગણાવીને અહીંયા ફરિયાદ ન લેવા દઈ હવે પોલીસને કોન્ટેક્ટ લગાડી દઈ. તો હવે મારી એટલી જ નિવેદન છે કે એ છોકરાને કયો કે મને અપનાવી લે અને એ છોકરીને એને જે પણ કીધું હોય એ એને દઈ દે એની એ જે પણ પૂર્વક, અને કાં પછી મને ન્યાય આપે પોલીસ અને કોર્ટ અને એની ઉપર જે પણ પનિશમેન્ટ ને બધું ચાર્જ લાગતા હોય ને લોકઅપ ને એ બધું કરે, એટલે આ છોકરો બીજી વાર હિંમત ના કરે કોઈ છોકરીને હાથ અડાડવાની ખોટી રીતે, અને સગાઈના નામે લગ્નની લાલચ દઈને આવું કોઈ છોકરી સાથે ખોટું કરવાની હિંમત કોઈ છોકરો ના કરી શકે.